જય માતાજી દોસ્તો. દોસ્તો, આજે હું વાત કરવાનો છું જ્યોતિગ્રામ યોજના, જે ગુજરાત સરકાર દ્વારા ગામડાઓની અંદર જે ગામતળમાં રહેતા હોય તમામ લોકોને પાકા મકાન અથવા તો કાચા, દરેકને ગામતળની અંદર રહેતા તમામને જ્યોતિગ્રામ અંતર્ગત વીજળી પૂરી પાડવામાં આવતી હતી. પરંતુ વિધાનસભાની અંદર બાયડના ધારાસભ્ય માનનીય શ્રી ધવલસિંહ ઝાલા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ, ખેતરની અંદર રહેતા અને સીમતળમાં, એટલે કે ભાઈ ગામની બહાર રહેતા ખેડૂતોને પણ આ યોજનાનો લાભ મળવો જોઈએ. જેના જવાબની અંદર ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ચોખવટ કરી હતી કે ભાઈ, અમે આ યોજના વિશે વિચાર કરી રહ્યા છીએ અને ખેતરની અંદર અથવા તો સીમતળમાં રહેતા તમામ ખેડૂતો કે જેઓ ખેતરની અંદર પાકા મકાન હોય, વાળા હોય, કોઈ ઢોર ઢોકર બાંધવા માટે શેડ બનાવેલા હોય, તમામ જગ્યાએ સમથિંગ 10 જેટલા મકાનોના જૂથને આ યોજના મળવા પાત્ર છે તેવું અત્યારે દર્શાવવામાં આવ્યું છે. ખેતરમાં રહેતા હોય પણ દૂર એક જ મકાન હોય તો ત્યાં સુધી આ યોજના પહોંચાડવી મુશ્કેલ બને. એટલે એવું ચોખવટ કરી છે કે ભાઈ, 10 મકાનોનું જૂથ હોય, નજીક નજીક હોય, તો ત્યાં આગળ આ યોજનાનો લાભ મળશે. અને આપણને ખ્યાલ જ છે દોસ્તો કે આ યોજનાથી ખેડૂતોને શું ફાયદો કે ભાઈ, 24 કલાક વીજળી આપણને મળી રહેશે. ખેતરની અંદર ઓલરેડી ગુજરાત સરકારે જે ખેતીવાડી વીજ કનેક્શન છે તેની અંદરથી મીટરો આપેલા જ છે, પરંતુ આ જે યોજના છે, આ યોજના થકી તમામને 24 કલાક વીજળીનો લાભ મળી રહે તેના માટે આ યોજના બનાવવામાં આવી છે. એટલે ભવિષ્યની અંદર, સમથિંગ ટૂંક જ સમયની અંદર જ્યોતિગ્રામ યોજના અંતર્ગત ખેડૂતોને આ લાભ મળશે. એટલે દોસ્તો, આ યોજના તમામને, એટલે ગુજરાતની અંદર કોઈ એવો વિસ્તાર બાકી નહીં રહે કે જેની અંદર આ યોજનાનો લાભ ના મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.